અરવલ્લી જિલ્લાના બાયડના નવીબોરોલ ગામના ખેડૂત વિશાલભાઈની પ્રાકૃતિક ખેતીની સફર. બાયડના ખેડૂત વિશાલભાઈએ પરંપરાગત ખેતી પદ્ધતિઓ છોડીને પ્રાકૃતિક ખેતી તરફ વળીને એક નવો અધ્યાય શરૂ કર્યો છે. તેમણે પોતાના ખેતરમાં હળદરનું વાવેતર કરીને પ્રાકૃતિક ખેતીની સફળતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. વિશાલભાઈએ રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ બંધ કરીને જૈવિક ખાતરો અને કુદરતી પદ્ધતિઓ અપનાવી છે. તેમણે ગાયનું છાણ, ગૌમૂત્ર અને અન્ય જૈવિક પદાર્થોનો ઉપયોગ કરીને ખેતરની જમીનને સુધારી છે. આનાથી જમીનની ઉર્વરા શક્તિ વધી છે અને પાકની ગુણવત્તામાં સુધારો થયો છે. વિશાલભાઈ જણાવે છે કે, હળદરનું વાવેતર કરીને મને ખ્યાલ આવ્યો કે આ એક ખૂબ જ લાભદાયી પાક છે. હળદરમાં ઘણા બધા ઔષધીય ગુણો છે અને તેનું બજારમાં પણ ઘણું મૂલ્ય છે. પ્રાકૃતિક ખેતીથી ઉત્પન્ન થયેલી હળદરની ગુણવત્તા ખૂબ જ સારી હોય છે. પ્રાકૃતિક ખેતી કરવાથી મારી જમીનની ઉર્વરા શક્તિ વધી છે. હવે મને રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ કરવાની જરૂર નથી. આનાથી મારો ખર્ચ ઓછો થયો છે અને પર્યાવરણને પણ નુકસાન થતું નથી. હળદર એક મૂલ્યવાન અને ઔષધીય છોડ છે. વિશાલભાઈએ હળદરનું વાવેતર કરીને ન માત્ર પોતાનું આર્થિક સ્થાન મજબૂત કર્યું છે, પરંતુ ગ્રાહકોને શુદ્ધ અને કુદરતી હળદર પણ પૂરી પાડી રહ્યા છે. વિશાલભાઈની સફળતાએ આસપાસના ખેડૂતોને પ્રેરણા આપી છે. ઘણા ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. પ્રાકૃતિક ખેતીથી જમીનની ઉર્વરા શક્તિ વધે છે, પાકની ગુણવત્તા સુધરે છે અને પર્યાવરણને નુકસાન થતું નથી. વિશાલભાઈનું ઉદાહરણ સમગ્ર દેશ માટે પ્રેરણાદાયી છે. તેમણે સાબિત કર્યું છે કે પ્રાકૃતિક ખેતી એ માત્ર એક વિકલ્પ નથી, પરંતુ ભવિષ્યની ખેતી.
મારું નામ પટેલ વિશાલકુમાર કિરણભાઈ, ગામ નવીબોરોલ, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. હું છેલ્લા 2 વર્ષથી ખેતી કામમાં જોડાયેલો છું. મેં પહેલાં ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું હતું. એમાં મેં અલગ અલગ બીજા ફળના કેટલાક ઝાડ લાવ્યો. એમાં હું અંજીરનો એક છોડ લાવ્યો હતો. તો અંજીરના છોડમાં ફળ આવ્યું અને ફળ પાક્યું પણ ખરું. તો એ વખતથી મને અંજીર કરવાનો વિચાર આવ્યો. આજથી એક વર્ષ પહેલાં આ ખેતરમાં એક વીઘામાં 250 અંજીરના છોડનું વાવેતર મેં કરેલું છે, બરાબર. અંજીર એક છોડ એની સિઝન દરમિયાન 20 કિલો જેટલું ઉત્પાદન આપે છે. જો 200 રૂપિયા લીલું અંજીર જાય તો પણ 4000નું એક છોડ થાય છે, બરાબર છે. એટલે એક વીઘામાં મેક્સિમમ 4થી 5 લાખનું, 4થી 5 લાખની આવક થઈ શકે છે.